ચંદાવની જોન્હા બહુસ્ય મુહાવની જીણવયણમ યમ સોણ મણુસા તરંતિ સંસાર કંતારમ. એક વાત મારે તમને પૂછવી છે આજે. આપણે બધા અહીંયા ભેગા તો થયા છીએ અને આપણે બે કલાકથી ઘણી બધી વાતો સાંભળી રહ્યા છીએ, તો મને એક સવાલ થાય છે, મારે આજે તમને એક સવાલ પૂછવો છે કે તમને કઈ શરમ આવે છે કે નથી આવતી? તમને તમારી જાત ઉપર કઈ શરમ આવે છે કે નથી આવતી? તમને ક્યારનું એમ સમજાવવું પડે, એક વાર, બે વાર, ત્રણ વાર, પાંચ વાર, પચીસ વાર, પચાસ વાર, સો વાર, પ્રાકૃતિક ખેતી કરો, પ્રાકૃતિક ખેતી કરો, પ્રાકૃતિક ખેતી કરો. અરે માણસો છો કે જાનવર છો? જંગલમાંથી આયા છો કે દેવલોકમાંથી આયા છો? ક્યાંથી આયા છો? કઈ સમજ પડે છે શું પૂછવા માંગુ છું કે નહીં સમજ પડતી હજી? કઈ શરમ આવે છે કે નથી આવતી? બોલો, આ કેમ્પ કરવામાં આવ્યો શાના માટે કરવામાં આવ્યો? અમૃત વેચવા માટે કે ઝેર વેચવા માટે? બોલો, ઝેર વેચવા માટે કોઈ કેમ્પ કરવો પડે છે? બોલો, દારૂ પીવા માટે કોઈએ કોઈ કેમ્પ કરવો પડ્યો કે દારૂ પીઓ, દારૂ પીઓ, દારૂ પીઓ, કોઈ કેમ્પ કરવો પડ્યો? ગુટખા તમાકુ ખાઓ, ગુટખા તમાકુ ખાઓ, પડી ખાઓ, બીડી પીઓ, સિગારેટ પીઓ, કોઈ કેમ્પ કરવો પડ્યો એના માટે? ડ્રગ્સ નું ધૂમ વેચાણ આજે દુનિયામાં ચાલે છે, બોલો કોઈ કેમ્પ કરવો પડ્યો એના માટે? અરે એના માટે કોઈ કેમ્પ કરવા નથી પડતા, ઝેર વેચવા માટે કોઈ કેમ્પ કરવા નથી પડતા. કરોડો અબજો અબજો રૂપિયાના ઝેર એમને એમ વેચાઈ જાય છે અને અમારી ટીમો આવી આવીને તમને હાથ જોડીને કર કરવું પડે છે. અરે માણસ છો કોણ છો? હા બોલો, અહીંથી નીકળ્યા પછી ઝેર મૂકીને જવાના કે લઈને જવાના? હા, બીડી પીતા હો તો એ પણ મૂકીને જજો. હા, ગુટખા તમાકુ ખાતા હોય તો એ પણ મૂકીને જજો.
તો મેલી જવાનો હવે એક એવો નહીં.
દારૂ પીતા હો કે ડ્રગ્સ કરતા હો તો એ મૂકીને જજો. અહીંયા બોલો, અહીંયા કેટલા એવા છે જે બીડી, સિગારેટ, ગુટખા, તમાકુ, પડી બીડી એ કશું નથી લેતા?
બધા ખાઈ.
નથી લેતા, નથી લેતા.
જે નથી લેતા હાથ ઉપર કરજો, જે ન લેતા હોય હાથ ઉપર કરજો. હા, હવે હાથ નીચે કરી દો. બોલો માણસ, તમે ખેતીની વાત કરો છો કે જમીનમાં ઝેર ના નાખો, આ લોકો શરીરમાં ઝેર નાખવા વાળા છે. તમે જમીનની વાત કરો, તમે જમીનની વાત, આ લોકો શરીરમાં, આ શરીરમાં ઝેર નાખવા વાળા માણસો છે.
હા, વાત સાચી. હવે વાત હવે આવી છે. વાત
આમને આમને ક્યાં પહોંચાય, કઈ જગ્યાએ આ લોકોને પહોંચવું?
હા,
દાદાને હસવું આવી ગયું.
વાત હવે આવી છે.
આ હસવાની વાત નથી, આ રડવાની વાત છે અને આખી સૃષ્ટિને રડાવવાની વાત છે. આ યુવા આક્રંદ કરે છે. આ સંતને શું લેવા દેવા? આ સંતનો કોઈ વિષય નથી, આ સંતનું કોઈ કાર્યક્ષેત્ર નથી. આ સંત ક્યાં જોવા મળે? દેરાસરમાં જોવા મળે અને શ્રાવકોની વચ્ચે ધર્મ કર્મ એના ઉપદેશ અને પ્રવચન આપતા જોવા મળે. પણ આપણા સમાજની પરિસ્થિતિ, આ આપણા રાષ્ટ્રની પરિસ્થિતિ, એક સમય કહેવાતો હતો પંજાબ માટે કેન્સર માટેની ટ્રેન દોડતી, આજે ટ્રેનો હવે આપણા બનાસકાંઠા માટે દોડવા માંડી છે. એવી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ ભાઈ કોણે કર્યું? તમે કે તમારી જંગાલિયતે, તમે કે તમારી મૂર્ખતાએ? કોણે કર્યું આ? તમે કે તમારા પાગલપને? ડાયા છો કે ગાંડા છો? ડાયા છો કે ગાંડા છો?
બાબુભાઈ બોલો.
બે માંથી એક હોત ને તો સારું હતું, આ વચ્ચેના છે.
હા,
બે માંથી એક હોત ને તોય સારું હતું, આ બેની વચ્ચેના છે. નથી ડાયા નથી ગાંડા. સાહેબ એક થેલી શું કામ, બે થેલી નાખી દો ને યુરિયા. પેલો કે એક થેલી થઈ જશે, ના ના કે બે નાખી દો.
એ ના એમ ખરા છે.
ડીએપી દોઢ થેલી ચાલશે, ના ના ત્રણ નાખી દો ને, ક્યાં વાંધો છે કે?
હાજી હાજી.
આ તો મને ખબર નથી સરકાર બાણું ટકા સબસિડી આપે છે યુરિયા ઉપર, મને ખબર જ નહોતી. બાણું ટકા સબસિડી એટલે શું કહેવાય? મને થાય તમે મૂરખ અને સરકાર શું કેવું હવે મારે મારે શું કેવું હવે? મારા માટે કોઈ શબ્દો નથી, મારે કઈ કહેવાય નહીં. કારણ કે તમે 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 ભેગા મળીને સરકાર બનાવો છો, તમે તમે ભેગા મળીને સરકાર ચલાવો છો, તમે તમે ભેગા મળીને કાયદાઓ કરો છો અને કાયદાઓ કરાવો છો. મને એક વ્યક્તિ વિશે માહિતી મળી હતી, ચૂંટણીમાં હારી ગયા હતા. કેમ હારી ગયા હતા ખબર? કે દારૂવાળાને છોડાવતા નહોતા એટલે. નહીં ખબર પડી તમને?
પડી
લાઈટ થઈ, બત્તી બત્તી થઈ.
હા, થઈ ગયું.
દારૂવાળા નતા છોડાવતા ને એટલે,
ચાર વાર ના.
મોટા મોટા કૌભાંડ કરવા વાળા નતા છોડાવતા ને એટલે. પછી શું કરવું પડે એમને? બાણું ટકા સબસિડી કરવી જ પડે. શું કરવું પડે હવે? ચોપન ટકા સબસિડી કરવી જ પડે ને. શું થાય? આ દેશની કેવી હાલત, આ પ્રજાની કેવી બરબાદી. અહીંથી બહાર નીકળ્યા પછી નથી શરીરમાં ઝેર નાખવું કે નથી જમીનમાં ઝેર નાખવું એવી પ્રતિજ્ઞા લઈને જશો?
હા,
એવી પ્રતિજ્ઞા લઈને જશો? બોલો, અહીંયાથી ભોજન કરીને જવાના કે એમને જવાના? હમ ભૂદેવ છે ને એટલે ભૂદેવ છે અમારા, ભોજન તો કરીને જવાના, ભોજન તો કરીને જવાના, પણ અહીંથી પ્રતિજ્ઞા લઈને જવાના કે એમને એમ ચાલ્યા જવાના?
તો મારા ડોહા ભર્યા બોલો.
બોલો, રાજ્યપાલ જેવા વ્યક્તિ આવીને ગયા, આટલો મોટો વિશાળ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો.
દારૂ બીજો પીતા તો ભેગો.
કોના માટે કરવામાં આવ્યો? તમારા વિસ્તાર માટે ને તમારા કલ્યાણ માટે કરવામાં આવ્યો. પણ જોઉં છું, હું ગામડે ગામડે ફરું છું, તમને બધાને ખબર છે, દારૂ બંધ કરાવીએ ને ગામમાં વેચવાનો તો પેલો ચરેડામાં જઈને વેચે,
હા,
અને જેટલી ગામમાં ગરાકી ના હોય એટલી ચરેડામાં ગરાકી.
આવે.
બોલો સાહેબ, તમે ચરેડામાં કેમ કરો તો શું થાય તમારું?
ના આવે તો આ અહીંયા ભેગા કરવા.
આ આટલાને જમાડે છે તો આવે, પાછા પાછા આવે કે ના આવે નક્કી નહીં. અડધા જમવા આવ્યા હોય, અડધા કાર્યક્રમમાં ભાગ લેવા આવ્યા હોય. આ આપણા સમાજની બહુ ભયંકર વાસ્તવિકતા, ભયંકર વિષમતા. મારે તમને ઘણી વાતો કરવી હતી પણ આપણી પાસે સમયનો અભાવ છે. યુરોપ અને અમેરિકાના દેશો આજે આગળ વધી રહ્યા છે. એશિયાના જાપાન અને મોટા મોટા એવા દેશો, ઓસ્ટ્રેલિયાના દેશો આજે આગળ વધી રહ્યા છે. બોલો, ગાય માટેની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જાત આજે આપણને ભારતમાં જોવા મળશે કે યુરોપમાં જોવા મળશે? હા, યુરોપમાં ચાલી ગઈ. એક એક ગાયની કિંમત ત્યાં આજે પાંચ લાખ, પચીસ લાખ, પચાસ લાખ, કરોડ કરોડ રૂપિયાની કિંમતની ગાયો આજે એવી થઈ ગઈ. ગો સંવર્ધનનું જેટલું મોટું કામ આજે વિદેશમાં ચાલે છે એના દસમા ભાગનું કામ પણ આજે આપણા ભારત દેશમાં નથી ચાલતું. બોલો, આજથી પચાસ વર્ષ પહેલા વિદેશમાં કોઈ પણ દેશ પાસે ગાય હતી? કોઈની પાસે નહોતી. જેવી ગાય બધા બોલ્યા જય ગો માતા, જય ગો માતા, જય ગો માતા, બસ જય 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 બોલાઈને બધી ગો માતાઓને વિદેશમાં પધરાઈ દીધી. આપણે જયકાર આપણી જોડે રાખ્યા, જય ગો માતાનો જયનો નારો આપણી જોડે રાખ્યો, પણ જ્યારે એનું સંવર્ધન કરવાનું હતું, જ્યારે એનું સંરક્ષણ કરવાનું હતું, અને તમે તો બધા એક વસ્તુ જાણો છો એ ગાય જ્યાં સુધી દૂધ આપે ત્યાં સુધી કોની? તમારી. અને દૂધ આપવાનું બંધ કરે પછી કોની? અમારી. અમારે પાંજરાપોળો હાચવવાની. કેમ? બોલો, આ આખા ગુજરાતની સૌથી વધારે પાંજરાપોળો કોણ ચલાવે છે? આખા ગુજરાતનું સૌથી વધારે ગૌધન કોણ સાચવે છે? અને દૂધ એના ઉપર પૈસા કોણ કમાય છે? દૂધ ઉપર પૈસા કમાવાના તમારે કમાવાના. એ ગાયને તમારે દોઈ દોઈ અને બસુકી જાય ત્યાં સુધી કરવાની હોય ત્યાં સુધી તમારે રાખવાની, અને પછી છેલ્લે કશી કામની ન હોય એટલે અમે કહીએ હાથ જોડીને ભાઈ કતલખાને ના મૂકતા અમને આપી દો, કતલખાને ના નાખતા અમને, બાકી તો તમે એ કરો એવા છો. બોલો, રખડતા ઢોર આવે છે ક્યાંથી? આકાશમાંથી ભગવાન મોકલે છે? આ રખડતા ઢોર આવે છે ક્યાંથી? આકાશમાંથી ભગવાન મોકલે છે કા જમીનમાંથી પ્રગટ થાય છે?
આપણે
કે તમે ને તમે છોડી મૂકો છો?
હા, આપણે
કા કતલખાને જાય છે, કા પછી અમારી પાંજરાપોળોમાં આવે છે. પણ આપણી એક વાસ્તવિકતાઓ, આજે તમે આ આ યુએઈ ના અબુધાબીના બધા દેશો છે, ખાડીના દેશો, ત્યાં આગળ જાઓ, જે બિન ખેતી લાયક જમીનો હતી એને એમણે ખેતી લાયક કરી નાખી. કે શેનાથી કરી? યુરિયાથી, પેસ્ટિસાઇડથી કરી. બિન ખેતી લાયક જમીનો હતી. આ તમને ક્યારના કહે છે કે તમારું ઉત્પાદન કદાચ થોડું ઘણું શરૂઆતમાં ઓછું આવે કે આમ તેમ થાય, કદાચ સાવ તમારી બિન ખેતી લાયક જમીનો તો નથી ને? હા, તમારી જમીન સારામાં સારી છે ને. હજી પણ હું કહું છું, આપણા બનાસકાંઠા પાસે જે જમીનો છે ને, કદાચ ગુજરાતમાં કોઈ પ્રદેશ પાસે નથી, એવી આપણા બનાસકાંઠા પાસે હજી પણ જમીનો બચેલી છે. તો બિન ખેતી લાયક જમીનોને ખેતી લાયક કરવામાં આવે છે જીવામૃત, ઘનામૃત. આ જેમની પાંચ આયામની પદ્ધતિ છે. ઘણા બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તો કરે જ છે અહીંયા, પણ પાંચ આયામથી નથી કરતા. જીવામૃત, ઘનામૃત, બીજામૃત, વાસ્યા એટલે કે આચ્છાદન, અને પાંચમા નંબરમાં અસ્ત્ર, અસ્ત્ર પ્રયોગ. આ પાંચ આયામથી આખી પ્રાકૃતિક ખેતી કરવાની પરંપરા છે. એક ગાય લાવવાની છે, આ પાંચ વસ્તુ શીખી લેવાની છે. આટલું તમે કરી દીધું તો બધું તમને આવડી ગયું. બોલો, તમારી ઘરવાળીને રસોઈ બનાવતા આવડે કે ના આવડે?
આવડે તાર તો નાખે ને.
ના આવડે, ના રાખો. આ બોલો, આવા માણસો છે. આ આપણી મહાન જનતા, આપણો મહાન દેશ કે આવડે ત્યારે તો રાખે છે, એટલે ઘરમાં કામવાળીને લાવીએ છે એમણે. આ આપણી ભારતીય સંસ્કૃતિ નથી. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, ગૃહિણી ગૃહ મુચ્યતે. આ આપણી ભારતીય પરંપરા. જ્યાં નારીઓનું સન્માન કરવામાં આવે છે, જ્યાં નારીઓની પૂજન કરવામાં આવે છે, ત્યાં દેવતાઓનો પણ વાસ થાય છે. તમારા ઘરે પેલા ભુવાઓ કેમ ડાકલા વગાડે છે? કારણ કે તમારા ઘરોમાં નારીનું સન્માન નથી. હમણાં જ બેનસીએ બહુ સરસ મજાની વાત કરી કે એમના પિતાજીની આગળ એમણે રજૂઆત કરી, પિતાજી કે આમ ન થાય આમ કરવું જોઈએ, પિતાજી આમ ન થાય આમ કરવું જોઈએ. અને પિતાજી પછી શું કે તમને? દોઢ ડાઈ આવી તો છાની માની બેસ કે તને કઈ ખબર ના પડે આ બધી વસ્તુ, કે કામ કરે છે એટલે તો લાયા છીએ અને એટલા માટે જ રાખીએ છીએ. બસ એટલે જ આપણી અધોગતિ છે. આ વિશ્વના દેશોમાં જરા તમે જરા તપાસ કરવા માટે નીકળો, એ બિન ખેતી લાયક જમીનોને ખેતી લાયક કરવાનું કામ એમણે આપણી ભારતીય પરંપરાથી કર્યું. આપણી ગીર ગાયો અને આપણી કાંકરેજી ગાયોને આખા વર્લ્ડમાં ડિમાન્ડ છે. અને તમને કદાચ એક વસ્તુની ખબર નહીં હોય, આખા વર્લ્ડમાં પ્રાકૃતિક ખેતી માટે સૌથી વધારેમાં વધારે ઉપયુક્ત કોઈ ગાય હોય તો આપણી કાંકરેજી ગાય છે. સૌથી વધારે માઇક્રોબ, સૌથી વધારે બેક્ટેરિયા એ જો કોઈ પણ ગૌમૂત્રમાં કે ગાયના છાણમાં હોય તો આપણી કાંકરેજી ગાયમાં છે. એવો અદ્ભુત વારસો, એવી અદ્ભુત વિરાસત આપણને મળેલી છે. અને આપણે છેલ્લે શું કરીએ છીએ? એ જ યુરિયા અને પેસ્ટિસાઇડ. હવે ફરી પાછી મૂળ વાત ઉપર હું તમને લઈ જાઉં. તમે જ્યાં સુધી તમારા શરીરમાં ઝેર નાખવાનું બંધ નહીં કરો, તમારી બુદ્ધિમાં ઝેર નાખવાનું બંધ નહીં કરો, ત્યાં સુધી તમે તમારી જમીનોમાં ઝેર નાખવાનું બંધ નહીં કરો, નહીં કરો ને એકસો ને એક ટકા તમે નહીં કરો.
પાયાની વાત તો એ છે કે પ્રાકૃતિક ખેતી કરીને તમને બધા એમ સમજાવ્યું કે તમારી પૈસાની આવક પણ સારી થઈ શકશે, તમારું ઉત્પાદન પણ સારું થઈ શકશે. સનટેક બહુ સરસ વાત એ બેન લાવ્યા કે તમારું વેલ્યુ એડેડ પ્રોડક્ટ, એટલે તમે કદાચ તમને ભાવ નહીં મળ્યો પણ તમે આ કરશો તોય તમને સારો ભાવ મળશે. એટલે બધું શું છેલ્લે પૈસા માટે જ કરવું છે? આ જિંદગી એટલે બધું બસ સૌથી છેલ્લે પૈસો જ સર્વસ્વ છે તમારા માટે. બોલો કેટલા રૂપિયા આપું તમે સુખી મને કહો. ચલો ચલો આજે તમને હું આપીને જવાનો ફાઇનલ. તમે કોઈ એટલા, મારી પાસે ચેકબુક આમાં લાવ્યો છું, તમે કોઈ એટલાનો ચેક તમને લખીને આપી દઉં, પણ એક વસ્તુ નક્કી કે હવે આખી જિંદગીમાં કદી પણ તમારે દુખી નહીં થવાનું, હંમેશા તમારે સુખી રહેવાનું. આટલો સંકલ્પ, આટલી પ્રતિજ્ઞા. બોલો અહીંથી શરૂ કરું, બોલો કેટલાનો ચેક આવે? બોલો જીવરામભાઈ કેટલાનો આવે? કેટલા પૈસા આપો તો તમે સુખી? બોલો ચલો મને કહો, તમે કહો એટલાનો.
બધા સુખી રહેવા મને.
કરોડ, બે કરોડ, પાંચ કરોડ, દસ કરોડ, પચીસ કરોડ, પચાસ કરોડ, સો કરોડ, બસો કરોડ. મારી પાસે એ પાર્ટીઓ છે, ખબર છે ને જીવરામભાઈ, આપણી કેટલી મોટી મોટી પાર્ટીઓ છે, મોટી મોટી પાર્ટીઓ છે. મારે ખાલી કહેવાનું કરોડનો ચેક લખીને તમને આપી દઈશ, પણ એક શરત, તમારે જીવનમાં કદી પણ દુખી નહીં થવાનું, હંમેશા સુખી રહેવાનું. એટલે આ પૈસા માટે મરી પડો છો, કંઈક તો માનવતા માટે વિચારો, કંઈક તો સભ્યતા માટે વિચારો, કંઈક તો સંસ્કૃતિ અને પરંપરાને આપણા રાષ્ટ્ર માટે વિચારો. નરેન્દ્રભાઈ મોદી એક બહુ સરસ મજાની વાત કરી હતી અને અવારનવાર કરતા રહે છે, દેશ માટે મરવા વાળાઓની આજે કોઈ જરૂર નથી. એ મરવાની વાતો પૂરી થઈ ગઈ, એ મરવાના સમય પૂરા થઈ ગયા. દેશ હવે બલિદાનોની પરંપરામાંથી બહાર આવી ગયો છે, એ સંઘર્ષ કથાઓમાંથી બહાર આવી ગયો છે. દેશ માટે મરવાની કોઈ જરૂર નથી, દેશ માટે ખાલી સારું જીવવાની શરૂઆત કરી દો, બીજું કંઈ નહીં, સારું જીવો બસ. અને એનથી આગળ તમને કહું, એનથી આગળ તમને કહું, દેશ માટે મરવાની કોઈ જરૂર નથી, પણ દેશ માટે ખાલી એટલી શરૂઆત કરી દો, કોઈ મરે નહીં ને એવું જીવવાની શરૂઆત કરી દો,
કોઈ હું આવી, કોઈ હું આવી.
કોઈ મરે નહીં ને એવું જીવવાની શરૂઆત કરી દો. આપણે એ કામ કરી રહ્યા છીએ, આપણી એ પરંપરાઓ ચાલી રહી છે, એટલી આપણી વિભાવનાઓ ચાલી રહી છે, એ બધામાંથી જરા બહાર આવી જાઓ. પૈસા માટેની જિંદગીમાંથી બહાર આવી જાઓ, વ્યસન માટેની જિંદગીમાંથી બહાર આવી જાઓ, સ્વાર્થ, લોભ, લાલચ આ બધામાંથી બહાર આવી જાઓ અને બસ દેશ માટે કંઈક કરવું છે, મારી સંસ્કૃતિ માટે મારે કંઈક કરવું છે, મારા બનાસકાંઠા મારે માટે મારે કંઈક કરવું છે. એક અભિયાન લઈને નીકળ્યા છીએ. આજે ફરી પાછું અભિયાન તમારી સમક્ષ હું દોહરાવું છું. ચાલો બનાસકાંઠાને ચાલો બનાસકાંઠાને, ચાલો બનાસકાંઠાને, આપણા બનાસકાંઠાને આપણે સંસ્કાર કાંઠા બનાવવો છે. શું એકલા બનાવી શકશું? આપણા બધાનો સામૂહિક પ્રયાસ, આપણા બધાનો સામૂહિક પુરુષાર્થ, આપણે બધા સાથે મળીને મહેનત કરશું તો એક દિવસ બનાસકાંઠાને આપણે સંસ્કાર કાંઠા બનાવીને રહેશું. અને હમણાં જ વાત કરી કે દિલ્હીમાં રાજ્યપાલોની બેઠક મળી હતી અને એ વખતે માનનીય રાજ્યપાલ આચાર્ય શ્રી દેવવ્રતજીએ પ્રાકૃતિક ખેતી વિશે બધી વાતો કરી. પણ જો આપણો સંકલ્પ હશે તો દિલ્હીના સેમિનારોમાં આપણા બનાસકાંઠાની ચર્ચા હશે. એ વિદેશની ધરતી ઉપર જ્યારે નરેન્દ્રભાઈ મોદી એ જ્યારે પ્રાકૃતિક ખેતી વિશે, ગો સંવર્ધન વિશે ચર્ચા કરતા હશે, એ વખતે આપણા બનાસકાંઠાની ચર્ચા હશે. આપણો પુરુષાર્થ જો એ ખાડીના દેશો બિન ખેતી લાયક જમીનને ખેતી લાયક કરી શકતા હોય, યુરોપના દેશો જ્યાં ગાયો હતી નહીં એ લોકો ગાયોનું મોટા પાયે સંવર્ધન કરી અને ગાયોની સારામાં સારી ઓલાદ તૈયાર કરી શકતા હોય, તો આપણી પાસે તો આ બધો સમૃદ્ધ વારસો છે, આપણે કેમ ન કરી શકીએ? પણ બસ એક જ કારણ છે. અમારે વાત થઈ હતી, અમારે ઘણી બધી મિટિંગો થઈ છે, કારણ કે અમે નક્કી કર્યું છે કે આ વિસ્તારમાં બધું કામ કરાવવાનું છે, ફાઇનલ કરાવવાનું છે. ઘણી ચર્ચાઓ થઈ છે. પછી છેલ્લે અમારે નિષ્કર્ષ ઉપર આવ્યા હતા, ગમે તે હોય પણ અમારો બનાસકાંઠાનો ખેડૂત છે ને આળસુ છે. બધી વાત બરાબર, બધી વાત બરાબર.
હા હા હા
આ જીવામૃત બનાવવાની વાત, ગાયને લાવે કોણ ને હાચવે કોણ ને વળી ખાડો કોણ કરે એને, વળી આટલા દાડે વળી આચ્છાદન, આ તો વળી કડાકૂટ કોણ કરે? કોઈને પળોજણ, કોઈને કડાકૂટ કરવી નથી. પેલા પચાસ પચાસ વીઘા જમીન હતી ને તમારા બાપ દાદાઓ પાસે, સો સો વીઘા, બસો બસો વીઘા જમીન હતી ને તમારા બાપ દાદાઓ પાસે. એ બસો બસો વીઘા જમીનોમાં એ લોકો ખેતી કરી શકતા હતા. તમારે બે વીઘામાં તો આજે ફેન નીકળી જાય છે. પેલા ગાયથી કરી શકતા હતા, વગર ટ્રેક્ટર ને વગર થ્રેસરે કરી શકતા હતા, અને આજે તમારે ટ્રેક્ટર આવી ગયા, થ્રેસર આવી ગયા, મશીનો આવી ગયા, અને તોય તમે હાંફી જાઓ છો. બોલો, આપવા પાછળનું કારણ શું છે? બસ આળસ. અને ચારે બાજુથી પૈસા કમાઈ લેવા છે, બસ આમથી ઉસેટી લેવા છે ને આમથી ઉસેટી લેવા છે, કશું કરવું નથી, બસ ખાલી ખેલ અને તમાશો જોયા કરવો છે. સંકલ્પ કરો, પ્રતિજ્ઞા કરો. તમારા સંકલ્પથી આગળ વધીને દુનિયામાં કોઈ મોટી તાકાત હોઈ શકતી નથી. તમારા સંકલ્પથી આગળ દુનિયામાં કોઈ મોટી તાકાત હોઈ શકતી નથી. તમારે સંકલ્પ કરવાનો છે, તમારું મનોબળ તમારે મજબૂત બનાવવાનું છે. સહયોગ આપવાની જ્યારે જેટલી પણ જરૂરિયાત હશે ને, મારું નામ લખી રાખજો. આ સાધુ તમને સહયોગ આપવામાં કોઈ બાબતમાં બાકી નહીં રાખે.
આગામી સમયમાં તરત જ આ જીવામૃત ઘનામૃત માટેની જે વાત થઈ બધી અહીંયા આગળ, અમને ખબર છે આ બધી વાતો બરાબર કેટલા ખેડૂતો કરશે, બાકી બધા ઊંઘી જવાના. પણ એના માટે દરેકે દરેક ખેડૂત પાંચ આયામથી ખેતી કરી શકે. જીવામૃત, ઘનામૃત, આચ્છાદન, અસ્ત્ર, એ તમામે તમામનો એક સરસ મજાનો પ્લાન્ટ જે સોની ખાતે અત્યારે ચર્ચા થઈ ત્યાં આગળ નાખવાની એક વિચારણા કરવામાં આવેલી છે. કદાચ તમે ગાય નથી લાવી શક્યા, કદાચ તમે અત્યારે તમારે ત્યાં આ બધી વસ્તુઓ બનાવી નથી શક્યા, તો એક રેડી પ્રોડક્ટ તમારા સુધી પહોંચાડવામાં આવે. બીજા નંબરમાં અહીંયા તો કેમ્પ થઈ ગયો, પછી પાછા અમે હર્ષદભાઈ કે તમને કાયમ નથી મળવાના, તો આપણું એક ટ્રેનિંગ સેન્ટર થાય. દરેકે દરેક ખેડૂત ચોવીસ કલાક ચોવીસ બાય સાત, જેમ એકસો આઠ એમ્બ્યુલન્સ હંમેશ માટે હાજર હોય છે, એમ કોઈ પણ સમયે કોઈ પણ પરિસ્થિતિમાં તમારે પ્રાકૃતિક ખેતી માટેનું માર્ગદર્શન જોઈએ છે તો એના માટેનું એક સરસ મજાનું ટ્રેનિંગ સેન્ટર સોની ખાતે હાલ બનાવવામાં આવી રહ્યું છે. ત્રીજા નંબરની વાત કે અમને ખબર છે કે આ વિસ્તારના જે ખેડૂતો છે એ બટાકા તરફ કેમ વળ્યા? કોન્ટ્રાક્ટ ફાર્મિંગ સિસ્ટમના કારણે. કારણ કે બહુ સરસ મજાની એ લોકોની આખી નેટવર્કિંગ પોલિસી હોય છે અને એના માધ્યમે બહુ સરસ રીતે એ લોકો ફેલાઈ અને મોટું પ્રોડક્શન લઈ શકતા હોય છે. તેવી રીતે અહીંયા આગળ પણ જે સંયમભાઈ શાહ પોતાની એક સરસ મજાની કંપની સતયુગ ગ્લોબલ, એના અન્વયે આપણા બનાસકાંઠા જિલ્લામાં પચાસથી સો કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરવા જઈ રહ્યા છે અને કોન્ટ્રાક્ટ ફાર્મિંગ સિસ્ટમથી પ્રાકૃતિક ખેતી એની પદ્ધતિ શરૂ કરવા જઈ રહ્યા છે. તો આ આપણી બધી યોજનાઓની તમારી સામે મેં રજૂઆત કરી. આ અન્વયે એક બીજી વાત મારે તમને મહત્વની કરવાની હતી કે તમે દરેકે દરેક ખેડૂત કમસે કમ સો ફૂટ દસ બાય દસ એમાં પાંચ આયામની પદ્ધતિથી પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરો. માત્ર પાંચ, સો બાય દસ બાય દસ એટલું તો કરી શકીએ. બસો, પાંચસો, હજાર ફૂટ, બે હજાર, પાંચ હજાર અથવા વીઘો, બે વીઘા, તમે જેટલું કરી શકો, પણ કમસે કમ આટલાથી તમે તમારી શરૂઆત કરી દો. અને જો આટલી શરૂઆત કરશો, ધીમે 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 કરતા આપણે તમામ જમીનોને બદલી શકશું અને આપણા સમગ્ર બનાસકાંઠા જિલ્લાને ગુજરાતનો સૌથી પહેલો, આમ તો ડાંગ જિલ્લો છે પણ આવડો નાનકડો બચુડો જિલ્લો કહેવાય, બાકી આપણા ગુજરાતમાં સૌથી પહેલો પ્રાકૃતિક જિલ્લો આપણે આપણા બનાસકાંઠાને જાહેર કરાવીને રહેશું. બરાબર? ઘણી વાતો તમારી સામે કરી. આ બધી વાતો ઉપર વિચારવાનું નથી કહેતો, અમલ કરવાનું કહું છું. મને ઓળખો છો ને? લોકો મને સંત કહે છે, પણ આ વિસ્તારના લોકો મને બાપુ કહે છે. બાપુ ખુશ થયા ને તો સારી વાત છે, પણ બાપુ ના ખુશ થયા તો ભયાનક હોય. આ બાપુ જો ના ખુશ થયા ને, બાપુ જો નારાજ થયા ને, તો પછી એનો કોપ એ બહુ ભયાનક હોય. એટલે આશીર્વાદ આપવાને વરદાન આપવા માટે આવ્યો છું, પણ સુધરી જજો. હવે ગુટકા તમાકુ તો છોડીને જ જજો, ભૂકા કાઢી નાખીશ ને. પડીઓ લાયા તો મૂકીને જ જજો અહીંયા આગળ. બીડી તમાકુ તો છોડીને જ જજો. અને તમારી જમીનોને જ્યાં તમે હવે ઝેર નાખો છો એ બધી પરંપરાઓને બંધ કરો અને સુધરી જાઓ. ખૂબ આશીર્વાદ, ડરતા નહીં, નિર્ભય થઈને જજો. તમને બધાને અભયદાન છે અને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ છે.